સમાચાર જૂનાગઢથી. રેલવે કર્મચારીને મધ્યપ્રદેશ પોલીસે માર્યો માર, 2 દિવસ ગોંધી રાખી માર્યો ઢોર માર. રેલવેમાં પર્સ ચોરી થયાની પોલીસે વ્યક્ત કરી આશંકા, પૂછપરછ માટે બોલાવી ગોંધી રાખ્યો. માણાવદરના સમેગા ગામના યુવાન પર અમાનુષી ત્રાસ, માર માર્યા નથી અને પૈસા લીધા નથી તેવી ફરિયાદીનો બનાવ્યો વીડિયો. પોલીસ ચુંગાલમાંથી છૂટવા માટે બનાવ્યો વીડિયો. 10 વર્ષથી કરે છે રેલવેમાં એટેન્ડન્ટની નોકરી. કર્મચારીને જૂનાગઢ સિવિલ હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. રેલવે કર્મચારીને મધ્યપ્રદેશ પોલીસે માર માર્યો, 2 દિવસ ગોંધી રાખીને માર મારવામાં આવ્યો. રેલવેમાં પર્સ ચોરી થયાની પોલીસે વ્યક્ત કરી આશંકા, પૂછપરછ માટે બોલાવી ગોંધી રાખ્યો. માણાવદરના સમેગા ગામના યુવાન પર વર્તાવ્યો અમાનુષી ત્રાસ.
હું રાજકોટ રેલવેમાં થારુ એન્ડ સન્સમાં એટેન્ડન્ટમાં નોકરી કરું છું. મને 22937 ગાડી નંબરમાં મોકલવામાં આવ્યો હતો, તો 19 તારીખે 20 તારીખના રિટર્નમાં એમાં ચોરી થઈ ગઈ હતી. એ બાબતમાં હું પાછો 26 જાન્યુઆરીએ એ ટ્રેન લઈને ગયો ને તો મને પૂછપરછ બાબતમાં મધ્યપ્રદેશની જીઆરપી પોલીસ મને ઉતારીને લઈ ગઈ હતી અને ત્યાં મને પૂછપરછના બહાને ઉતારી અને ઢોર માર માર્યો. કારણમાં સર કે પર્સ ચોરી થઈ ગયું છે અને તે જ ચોરી કર્યું છે અને પર્સ ક્યાં છે બતાવો ને બતાવો. મને નથી ખબર, મેં ચોરી નથી કરી, હું આવી બાબતમાં ક્યારેય સંડોવાયેલો નથી. મેં એને કીધું મારી પૂરું રેકોર્ડ ચેક કરી લ્યો. આજ સુધીમાં હું આ 10 સાલની મારી નોકરી મેં ક્યારેય આવું કામ નથી કર્યું. એ ધરારી લોકો મને કે તે જ લીધું તે જ કરીને મને 3 દિવસ સુધી માર્યો અને મારી ઉપર અત્યાચાર જુલમ કર્યો અને મને ગોંધી રાખ્યો હતો એક જગ્યા પર.